चलिए शुरू करते हैं।
Good night, good evening, તમે જે કયો હોય. હવે પાછા અમે આવી ગયા, બરાબર ગૌરવ? એ અહીંયા આવી ગયા ને પાછા આપણે આપણે અહીંયા આવેલા બે જ, આપણે બે જણા અહીંયા આવેલા, બે આવી ગયા પાછા.
હો, બોલો. હો, આવી ગયા.
સુજલભાઈ તો હે નહીં, સુજલભાઈ ગયા હે, ક્યાં ગયા?
ચોટીલા માટે ફરવા ગયા હે, દર્શન કરવા.
ફરવા ગયા, બરાબર. આ કમાકા કમા
આ કમાકા ઈ અટાણ વાતું કરે યાર.
એ અત્યારે બીજી એ થોડાક, કાંઈ વાંધો નહીં. અમે પાછા આવી ગયા, ફરી તમને નવું નવું જણાવશું શું એમ શું નહીં, બરાબર? ઓકે, આવજો, કન્ટિન્યુ. વાગ્યા હે દસ.
કાર્પેટ પાથરાવું.
હું, કમાકા, ગૌરંગ અને જયમી તમે જાય હાલવા.
ઈ જો નોખીનાથ નો થયો, આમ જો.
મને એને તંદીથી મેળે જેવું નહોતું, વ્લોગ ઉતારે નહોતો ને કાંઈ નહીં. અત્યારે જમી કરી નીકળ્યા અમે આ બધા હાલવા. ઓય કેસર, હું કે કલે જા આ ગોરા, હા કલે જા, બોલશો કંઈક?
ઈ નોખીનાથ નો હે.
ઠંડે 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 ઠંડે.
આ કાંઈ કે ને, હા આ કમા કાંઈ અમારે કાંઈક નવું નવું હોય જ એમ. અમારા અમારા વ્લોગમાં ને તમે જોવો ને એટલે તમને ને નવું નવું જાણવા મળશે, બરોબર? હાલો, તમને આગળ જણાવી શું થાય શું નહીં. Okay, continue.
A few moments later.
આ કહે ને એક વસ્તુ છોડાવી, બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
રોકડે
લોલીપોપ.
રોકડે.
રોકડે રોકડે છોડાવી, બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો. ઓકે, હાલો આવજો. યા શું કે ગોવિંદ બાપા,
બોલ બોલ.
બે શબ્દ બોલો.
બે એક શબ્દ બોલ નાખો હવે.
જાંબુ બનાવીને આવ્યો તો ગામ હવારે ખાશે, બાકી પછી જે થવું એ શરદી ઝાડા ઉલટી.
અમને અમને શું થઈ ગયું છે?
હે,
અમને શું થઈ ગયું છે? અમે તો ખાઈ શકીએ એમ નથી.
અમને ડાયની બીટી ડાયાબિટીસ થઈ ગઈ છે.
ડાઈ
અમે
अरे कहना क्या चाहते हो?
જાંબુ ખાઈ એમ નથી, ગામને ખવડાવી છે, ભલે થઈ જાય જે થવું એ થાય.
ઉડે તો જાય બાવરી.
ઉડે તો હા, નકર બાકી.
અગિયાર સાડા અગિયાર જેવું થયું. હું, કમાકા, ગૌરવ ને જયમિત ને આવ સવા આમ બધા રમે ફ્રી ફાયર આજે. આમ બધા મરી ગયા, ગુજરી બજાર થઈ ગયા અને
અમારે જો એક આ ભાઈ જીવતા હે, પાણીમાંથી જાય જાય ને રિવાઈવ કરે હે, એટલે સબસ્ક્રાઇબ કરી દેજો આના માટે.
પ્રો માણા બાકી તા બાકી કાંઈ ભેગું થાય મેં એને ખબર જ છે,
હા, બરાબર.
બાકી કાંઈ ભેગું થાય એમ નથી એટલે એમ જાય. હાલો આવજો. એ બહુ મસ્ત કમાકા બોલશે, કમાકા એક શાયરી થઈ ગયા છે
ચાલ, આ બાજુ રાખજો.
નથી આવડતી મને.
એમ નથી. એક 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 કમાકા થોડીક ઇજ્જત રાખે.
હે માલણ,
હે માર
હે માલા, ચડતા તો ચડાઈ ગયું, ઉતરાતું નથી.
ગવા ગવો નાચે હો.
એ ગમાકા,
બે હારે કમાકા, બે
હાલ આપણે.
હે હેલિકોપ્ટર, એક જ બોમ્બ અહીંયા નાખતો જા, સફાઈઓ બીજાનો કરતો જા.
હારે એકવાર. હમ સફાઈ પિયાનો હેલિકોપ્ટર હેલિકોપ્ટર. કમા કઈ કેવું બે શબ્દો?
દાઢી કાળી કરાવી છે.
પછી
આમાં ગઈઢા લાગી છે.
તો તમારે જુવાન થઈને ક્યાં જવું હે?
ને
જુવાન થઈને ક્યાં જવું હે?
હા, મન ગઈઢું થયું છે, જીવ તો જુએ જ છે ને.
કે પણ લાઈન મારવા જાવી હે?
લાઈનું હવે હું મારે કોઈ ભાવે ન જોઈએ.
નો હોય.
હા, એમ કઈ નથી, હજી તો હેન્ડસમ.
હેન્ડસમ હે ને હજી તો પછી જો કે કમાકા અમારે કઈ ઘટે એમ નથી.
હા હા,
કમાકા ને દે છે એમ તો ગર્લફ્રેન્ડ કેટલી ગર્લફ્રેન્ડ કમાકા?
મુઝે નીંદ ન આયે.
હા, ઓહો,
ઠામ ઉટકતા ઉટકતા અમારે બાર ચક્કર મારવી પડે. સમાધાન થઈ ગયું કે નથી થયું?
હુઈ જાય બધા. ગુડ નાઇટ, ગુડ નાઇટ કમાકા, ગુડ નાઇટ. આમ હરખો, આમ આમ આ આ ના છે ને, આમ બહુ આમ થાય ઊંચી નીચી જો
ઈ મસાલો ખાય ને ત્યારે જ થાય.
ત્યારે થાય, એમને એમ ન થાય.
ઈ
ये सत्य नहीं, ये सत्य हो ही नहीं सकता।
ખાસિયત હે,
ખાસિયત હે કમાકા, બરાબર ને? હાલો આવજો, good night, tata, bye bye.
મસાલાની ખાસિયત.
હું કે શું મજા આવે?
હું ક્યાં કરે ગયો તો પેપર દેવા.
પેપર દેવા તો જવું જ પડે ને.
હવે કાલનું
હાલો, ગુડ નાઇટ થઈ જાય, ગુડ નાઇટ બધા.
Good night.
આવ આવજો બધા, ઓકે, ગુડ નાઇટ બધા, આવજો. કાલ મળશું નવ વ્લોગમાં.
The next day.
આજે પહોંચી ગયા.
જામનગરમાં વાવો છો.
આજે પેપરે પેપર દેવા આવી ગયા. દરરોજ પેપરો જોઈએ, આજે આવી ગયા બધા. આ ટોપરમાં ટોપર
ઉડ્યા તો જ્યાં.
ટોપર હે ને
એન્વાયરમેન્ટમાં એકસઠ માર્ક છે મિનિમમ.
આરસીબી ફેન છે ભાઈ, આરસીબી ફેન છે.
મિનિમમ હે ને. તારે કેટલા? આરસીબી તો માઈ ગઈ બધા તો મારી જેમ જ છે બધામાં કેટી ના મારી જેમ. કારી ક્યાં ગઈ? કારી અંદર વહી ગઈ.
વહી ગઈ, વહી ગઈ.
હાલો, પેપર દઈ તમને ભેગા થાય. ઓકે,
ના, નથી ખાવું, લેવા દ્યો ભાઈ, લેવા દ્યો.
નથી વાંધો નહીં, આવજો.
Two thousand years later.
Afternoon આવી ગયા છીએ. ભાઈ માવો ચોરે છે, ચોરી રહ્યા છે.
કમા આકાનો હે ભાઈ, મારો નથી ઊંધું રો.
કમા આકા હું હે કમા કા ચોકલેટ બોકલેટ લઈને બેઠા આજે તો.
તો એ કે આવો ભરી દો.
હા,
મેં કીધું હાલ ખાવાની આવો, મજા આવશે. મારો ભાઈ હારો નથી, ભીની વાળો છે
બે ઘડી. હું કે કમા કા ચોકલેટ કેમ આજે
ખાલી, બસ ગુરુવાર છે એટલે.
હાયલા કેમ બધું લાગશે વાર ને આવશે મજા, લાગશે વાર ને આવશે મજા.
શીખેલા જ છીએ.
A few moments later.
કેટલા વાગ્યા? પોણા પાંચ ના સાડા ચાર જેવું થયું ને બધા રમે ફ્રી ફાયર આજે તો.
ભાઈ મને ખબર હે તો બે દી ખમી જાય.
જો એ શું બતાવે
આ કયો વાર છે?
આ ચાર્જિંગ કરે.
હા, કહી દે, કહી દે, શનિ
ચાર્જિંગ
ત્રણ ત્રણ મોબાઈલ એક યારે, એક બે ત્રણ.
રવિ રજા આવે. મંગ મંગ મંગળનું કહી દે ને.
લઈ લે.
પીરો પ્લેયર કમાકા તમારે ડબલ પીરો કાકા. કમાકા કેટલા કિલ કર્યા?
હે,
કેટલા કિલ કર્યા?
કેટલા કિલ કર્યા?
એ ચોદીના હાથે છે.
કિલ ચોટી તમારો વારો કેમાં જાય? રિવાઈવમાં જ.
હવે
મોટા મોટા
મને આ બધા રમાડે હે, રિવાજ દેવા હાટું રમાડે, નકર રમાડે નહીં મને આ.
હા, સાચું.
કાંઈ રિવાય દેવાનું કમાકાને.
બરોબર છે.
બરોબર છે. તારે શું કેવું ગવા?
આ જો ગેમ રમી, હમણાં પાંચ વાગશે એટલે ટ્યુશન ફેરી ના.
પતંગ આવી ગયા બધા. હું, સુજલભાઈ ને ઓલો ગોલી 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 અને આ નીટલ નીટલ ચેમ્પિયન.
બોલી
હાલો, પછી ભેગા થાય તો આવજો કન્ટિન્યુ.
જો આવે, જો આવે, જો
Two thousand years later.
મારે નથી કરવો બસ.
કેમ આ કેમ હવે કેમ બાયુ ગેલા કરા? હે કમાકા, આમ કેમ કરો?
કમાકા, આ કમાકા એક વાર ઓલું કહી દો. વાવ,
નો
એક એક કમાકા, એક વાર,
એક એમ
ના ભાઈ ના આવે.
વન્સ મોર, એક વાર, એક
વન્સ મોર.
વન
વાર,
ઇગ્નોર ઇગ્નોર કરતા
એક
એક વાર, એક
વન ફોર.
ઇંગોર ઇંગોર ઇંગોર.
ઇગ્નોર ઇગ્નોર કરે.
હાલો, હવે ગુડ નાઇટ, બધા ઉઈ જાજો.